કાંઈ
હે ને હાજી કે કેમેરામેન છે કિરણભાઈ.
બ્રિજ પાસે અકસ્માત થયો છે. જેમણે અકસ્માત સર્જ્યો છે તે પોલીસની વર્દીમાં હતા અને નશામાં હતા તેવી પણ માહિતી મળી રહી છે.
આજરોજ એક GSFC પાસે અકસ્માત થયો છે, ભીડ જમા થઈ છે એવો મેસેજ મળતાની સાથે છાણી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ છે ત્યાં પહોંચતા જાણવા મળેલ કે કોઈ પોલીસ કર્મચારી અધિકારી દ્વારા જ એક એક્સિડન્ટનો બનાવ બનેલો છે અને એ છે પીએસઆઈ YH Padhiyar, જે હાલ રાજપીપળા ખાતે નર્મદા જિલ્લામાં ફરજ બજાવે છે એટલી પ્રાથમિક માહિતી મળેલ છે અને પોતાના વતન તરફ રજામાં જઈ રહેલ હોય એ દરમિયાન આ અકસ્માતનો બનાવ બનેલો છે અને પ્રાથમિક રીતે જોવા પણ મળેલ છે કે તેણે નશો કરેલો છે.
મેડમ, એટલે રજા પર હતા કે કેવું હતું, ઘરે જતા હતા?
એ હાલ એની પૃચ્છા કરતાં જણાવે છે કે હું મારા વતન તરફ જઈ રહ્યો હતો.
આગળની શું કાર્યવાહી કરવામાં આવશે?
એમના વિરુદ્ધ જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે. એમના જે જિલ્લા એસપી છે એમને પણ જાણ કરવામાં આવશે અને ખાતાકીય રાહે જે કાર્યવાહી કરવાની થશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.